મફત મફત મદની મોલની બ્રાન્ચ ઉપર બોટાદ શહેર, વઢવાણ શહેર, અહેમદાબાદ શહેર મફત પ્રોડક્ટ આપવા માટે પૂરું વિડીયો જો, કઈ પ્રોડક્ટ મફત આપે છે. Madani Mall બીજા સિટીના બ્રાન્ચના કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપ્યા છે. વધુ ડિટેલ્સ માટે ડિસ્ક્રિપ્શન ખોલી અને ચેક કરી શકો. તમારા સિટીની અંદર પણ ફ્રી પ્રોડક્ટ આપવા માટે આવી રહ્યા છીએ. તમારા સિટીમાં ફ્રી પ્રોડક્ટ આપવા માટે આવી રહ્યા છીએ. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. તમારું ઇન્ટરનેટ પૂરું થઈ જાય છે મોબાઈલમાં, તો અમે જીઓનું વાઈફાઈ બિલકુલ મફત આપીએ છીએ. એના માટે યુટ્યુબની અંદર એક વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો.
Madani Mall લકી બમ્પર ડ્રોની જે સવાલ હોય છે એ પાછળથી કરવામાં આવે છે. હા, ગઈ ફેરી લકી બમ્પર ડ્રોમાં જીતેલા લોકો અમુક ટકા હજી પણ એમની જીતેલી પ્રોડક્ટ લેવા આવ્યા નથી, કેમ કે એમે જે વિજેતાનો વિડીયો હતો એમે જોયો જ નથી. તો ઘણા બધા વિજેતા જે લકી બમ્પર ડ્રોમાં જીતેલા છે, હાલ એમની પ્રોડક્ટ જીતેલી લઈ જાવી. મદની મોલની અંદર એક નવું અપડેટ આવી ગયું છે. મદની મોલની અંદર નવું અપડેટ આવી ગયું છે. અમે ક્લિનિંગ પ્રોડક્ટની એક કીટ લોન્ચ કરી છે. ચૌદસો ને અડસઠ રૂપિયાવાળી કીટ છે. હાલ ટ્રાયલ પેક ઓફર તમારા ઘર સુધી પહોંચે એટલા માટે ચારસો રૂપિયામાં લોન્ચ કરી છે. ટ્રાયલ પેક ઓફર ચૌદસો ને અડસઠ રૂપિયાવાળી કીટ છે, એ ચારસો રૂપિયામાં છે.
પાંચ litre Madani all in one washing machine liquid, ચાર પોઈન્ટ પાંચ યાને સાડા ચાર લીટર મદની ડિશ વોશ, પાંચસો એમએલ મદની ક્લોથ સોફ્ટનર યાને કપડામાં ખુશ્બુ આવે તે. આ ચૌદસો ને અડસઠ રૂપિયાની ત્રણ પ્રોડક્ટનો એક કોમ્બો છે મદની મોલની અંદર ચારસો રૂપિયામાં. મદની મોલની જ્યાં પણ બ્રાન્ચ છે બધી જગ્યા ઉપર આ ઓફર ચાલુ છે. સિટીના નામ બતાવી આપું: રાણપુર શહેર, બોટાદ, ભાવનગર, શિહોર, મહુવા, તળાજા, અમરેલી, ગઢડા, અહેમદાબાદ, વઢવાણ, એ બધી જગ્યા ઉપર આ ઓફર ચાલુ છે. મદની મોલની અંદર અમારા યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબર માટે અમે એક નવું અપડેટ લાવ્યા છીએ, લકી બમ્પર ડ્રો. અમારા યુટ્યુબ ચેનલમાં આવતી અલગ અલગ એડવર્ટાઈઝ ઉપર અમે આસાન સવાલોના જવાબ પૂછવી છીએ, યાને જવાબ પણ અમારી યુટ્યુબ ચેનલની અંદર હોય છે. તો તમે આસાન સવાલોના જવાબ આપો, છ હજાર રૂપિયા સુધીની પ્રોડક્ટ તમે લકી વિનર બની શકો છો. મદની ક્લિનિંગ પ્રોડક્ટનું પૂરા ગુજરાતની અંદર કામ આપવાનું છે. ઘણા બધા સિટીની અંદર અમારી મદની ક્લિનિંગ પ્રોડક્ટનું કામ ચાલુ થઈ ગયું છે. તમારા શહેરની અંદર તમારે ચાલુ કરવું છે તો બિલકુલ આસાન છે.
વીસ હજાર રૂપિયા ભર્યા બાદ અમારી ગાડી તમારે ત્યાં સુધી માલ મેકવા માટે પણ આવી જાય છે. વીસ હજાર રૂપિયામાં વીસ ટકાનું માર્જિન છે. અમે તમારી એડવર્ટાઇઝ પણ કરવી છે. નો વેચાણ થાય તો માલ પાછો લે છે. કસ્ટમર યાને ગ્રાહકને ના ફાવે તો પણ રિટર્ન પોલિસી છે. તમે Madani Mall બ્રાન્ચ ખોલવા માંગતા હોય તો પણ આપેલા નંબર ઉપર WhatsApp કરી શકો. બધી પ્રોડક્ટનો ભાવ એકદમ રિઝનેબલ હોય છે. ગેરંટી વાળી પ્રોડક્ટ હોય છે. નો પસંદ આવે તો પૂરું પેમેન્ટ ગ્રાહકને પાછું આપવામાં આવે છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે દિવસે ને દિવસે અમે અમારી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઇબરને ફ્રી પ્રોડક્ટ તો આપી છી, પ્લસ લકી બમ્પર ડ્રો છે. સ્ટેટસ મેં કે શેર કરેની અલગ અલગ પ્રોડક્ટ આપી છી. લકી બમ્પર ડ્રો નો સવાલ તમને જે દેખાડ્યું છે મદની ક્લોથ સોફ્ટનર, એની એમઆરપી કેટલી છે? એમઆરપી કહેવાનું છે, કેટલામાં વેચાણ થાય એ નથી કહેવાનું. તમે જીતી શકો છો લકી બમ્પર ડ્રોમાં છ હજાર રૂપિયાની પ્રોડક્ટ, પાંચ હજાર રૂપિયાની પ્રોડક્ટ, ચાર હજાર રૂપિયાની પ્રોડક્ટ, ત્રણ હજાર રૂપિયાની, બે હજાર, એક હજાર રૂપિયાની પ્રોડક્ટ. લકી બમ્પર ડ્રોમાં તમારું નામ નીકળે છે તો મદની મોલની જે પણ બ્રાન્ચ તમારે નજીક આવતી હોય ત્યાંથી તમારી જીતેલી પ્રોડક્ટ ત્યાંથી આપી દેવામાં આવશે. અમારો આ મેસેજ યાને આ એડવર્ટાઇઝ સો લોકોને મોકલો છો, એમને મળે છે એકસો ને નવ્વાણું રૂપિયા વાળી સાવણી બિલકુલ મફત. કયા સિટીમાં? બોટાદ શહેર, વઢવાણ શહેર, અહેમદાબાદ, સરખેજ. હાલ આ ત્રણ સિટીમાંથી અમારી આ એડવર્ટાઇઝ બીજા લોકોને મોકલો છો તો એકસો ને નવ્વાણું રૂપિયા વાળી સાવણી મફત આપી દેશે. મોબાઈલ સાથે લઈને જવાનો રહેશે. જવાબ અમારી યુટ્યુબ ચેનલની અંદર આપવાનો છે. જે આ એડવર્ટાઇઝ આવે છે એની અંદર આનો જવાબ આપવાનો છે, કેટલી એમઆરપી છે. કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર WhatsApp કરવાનો છે. અલગ અલગ દિવસે અલગ અલગ પ્રોડક્ટ અલગ અલગ સિટીની અંદર બિલકુલ મફત આપવાની છે. અમારી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઇબર માટે અલગ અલગ દિવસે અલગ અલગ ઓફર આવે છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તમે પણ જીતી શકો છો ઘણી બધી પ્રોડક્ટ. Madani Mall બ્રાન્ચના અલગ અલગ સિટીના કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે.